સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તાલાલા ગીરમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂર. નદીમાં ઘોડાપૂરથી માધવરાયજી મંદિર જળમગ્ન થયું. માધવરાયજીની પ્રતિમા પરથી 8 ફૂટ પાણી વહેતા થયા. વરસાદે વિરામ લેતા ધીમી ધારે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. નદીમાં પણ ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ ગીર સોમનાથના પ્રાચી તીર્થની સરસ્વતી નદીના દ્રશ્યો તમે જુઓ. તાલાલા ગીરમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો નદીમાં ઘોડાપૂરથી માધવરાયજી મંદિર પણ જળમગ્ન થઈ ગયું છે. એક તરફ આવતીકાલે જન્માષ્ટમીનો પાવન પર્વ છે અને તે પહેલા વરસાદી માહોલ જામ્યો છે. માધવરાયજી મંદિર પણ જળમગ્ન બની ગયું છે. દ્રશ્યોમાં પણ તમે જુઓ કે કેટલા પાણી ભરાયેલા છે. સરસ્વતી નદીમાં પણ ધસમસતો પાણીનો પ્રવાહ છે. રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. સવારે 6 વાગ્યાથી અત્યાર સુધીમાં 125 જેટલા તાલુકામાં વરસાદ પડી ચૂક્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા કૌશલ પાસેથી. કૌશલ, સતત વરસાદ છે, સરસ્વતી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ છે. આવતીકાલે જન્માષ્ટમીનો તહેવાર છે. આજે માધવરાયજી મંદિર પણ જળમગ્ન બન્યું છે. શું માહિતી?
જે વત્સ, વાત કરવામાં આવે તો પ્રાચી તીર્થ કે જ્યાં માધવરાયનું પ્રાચીન મંદિર આવેલું છે, જે મંદિર સરસ્વતી નદીના કિનારાની અંદર જ બનેલું હોય ત્યારે પ્રતિવર્ષ જ્યારે સરસ્વતી નદીની અંદર પૂર આવતું હોય છે ત્યારે આ મંદિર છે તે પાણીની અંદર ગરકાવ થાય છે. આ વખતે પણ જે વરસાદ ઋતુ શરૂ થઈ છે ત્યારથી જ જે આ મંદિર છે તે પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે. ફરી જ્યારે ગીર જંગલની અંદર વરસાદ આવ્યો છે ત્યારે જે સરસ્વતી નદી છે તે બે કાંઠે વહી છે અને માધવરાય મંદિર છે તે સંપૂર્ણ પાણીમાં મગ્ન થયું છે અને ધાર્મિક રીતે લોકો તેને માધવરાયનો જળવિહાર તરીકે આ જે ઘટના છે તેને ઓળખે છે.
બિલકુલ કૌશલ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્યો તમે જુઓ, સરસ્વતી નદીના ધસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો.